સમાચારની શરૂઆત કરવી છે વિભાજનનો વિરોધ. બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે ઉકળતો ચરુ જેવો માહોલ અત્યારે છે. કાંકરેજ તાલુકાના શિહોરી અને થરામાં ઉગ્ર વિરોધ કરી રહ્યા છે સ્થાનિકો. આ વિરોધને જોતા જિલ્લા ભાજપ પ્રમુખના સૂર પણ બદલાયા. ભાજપ નેતા કીર્તિસિંહ વાઘેલાએ કહ્યું કે રજૂઆત કરીશું અને કાંકરેજનો બનાસકાંઠામાં સમાવેશ થશે તેવું કીર્તિસિંહે કહ્યું છે. વેપારીઓને કીર્તિસિંહ વાઘેલાએ આશ્વાસન આપ્યું છે.
માન્ય મુખ્યમંત્રીશ્રી અને સરકારશ્રી ને આ મહત્વનો નિર્ણય બનાસકાંઠાના પ્રજાહિત માટે જે કર્યો છે એને હું અભિનંદન સહ આવકારું છું. સાથે બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં જે વાવ થરાદ નવનિર્મિત જિલ્લો અને મૂળભૂત જિલ્લો બનાસકાંઠાના વિભાજનમાં જે તાલુકાઓની જાહેરાત થઈ છે, એમાં કાંકરેજની અંદર કાંકરેજના લોકોની લાગણી મૂળભૂત બનાસકાંઠા જિલ્લા સાથે રહેવાની છે. લોકોની લાગણી સરકાર સુધી પહોંચાડીશું અને સરકાર યોગ્ય નિર્ણય લેશે. ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા પ્રજાના માટે, પ્રજાના હિત માટે, પ્રજાના કલ્યાણ માટે કામો કરે છે. એટલે સરકારમાં યોગ્ય નિર્ણય થશે એનો ચોક્કસ મને વિશ્વાસ પણ છે.